હા, માંગણી કરેલી છે એમણે ઘણીવાર બીભત્સ માંગણીઓ, એમની ગાળો બધું બધું બોલે છે. એમના શબ્દો જોઈએ તો આપણને એમ થાય કે આવું કોઈ, આજે હું બ્રાહ્મણની દીકરી હોઉં તો મને અમુક શબ્દ ના જ બોલી શકાય. 50 વર્ષની છું હું પણ, તો આજે મને એટલા બીભત્સ વાક્યો બોલી અને મેન્ટલી હરેસમેન્ટ બહુ જ કરેલું છે.
ऐसे व्याज वालों को, जैसे हम जो कोई जितने भी मजलूम लोग हैं जो ब्याजों में फंसे हुए हैं, जो खुल के बाहर नहीं आना सकते हैं, तो आपके चैनल के माध्यम से मैं ये बोलना चाहूँगा कि ऐसे लोग बाहर आए और अपने अलग अलग अपने पुलिस स्टेशन में अगर कोई ये मनोज भाई जैसे लोग और कोई दूसरे भी लोग मनोज भाई जैसे लोग हो गए जो आपको व्याज के चंगुलों में फंसाए होंगे, दांत धमकी देते होंगे कि आपके घर पे आके परेशान करेंगे, कि आपके गुंडागिरी करेंगे, कि आपके घर के सामान बाहर फेंकेंगे, तो मैं तमाम लोगों को बोलना चाहूँगा कि ऐसे मनोज जैसे लोग बहुत सारे लोग हैं जो आपको फ़ोन करके हैरान करते हैं, तो आप कानूनी सहायता लें। हम
ગુજરાતની સમાચારમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે આવ્યા છીએ અમદાવાદ શહેરના Court ખાતે આવેલા છીએ, જ્યાં આગળ એક આરોપીને લાવવામાં આવ્યો છે. કાગડાપીઠ પોલીસ સ્ટેશનમાં હદમાં એક ફરિયાદ દાખલ થઈ છે, જ્યાં આરોપી પર આક્ષેપો લગાડવામાં આવ્યા છે કે તેને ઊંચા દરે વ્યાજ લીધું હતું. વ્યાજખોરોનો રાફડો ફાટી નીકળ્યો છે. સાથે સાથે જે મહિલાને વ્યાજથી પૈસા જે આપ્યા હતા એ મહિલાને પણ એટલે મહિલાને આરોપી દ્વારા છેડતી કરવામાં આવી હતી. પોલીસે તે આધારે ફરિયાદ લઈને આરોપીને આજ રોજ અહીંયા Court ખાતે હાજર થયો છે. જે પ્રતાપિત મહિલા છે, જે ત્રાહિત મહિલા છે, તે મહિલાથી વધુ વિગત માટે વાત કરીશું. મામલો શું બન્યો હતો આખો અને શું મામલો છે?
હું સોલા રહું છું અને મારે થોડી ફાઇનાન્સની જરૂર હોવાથી મારા એક ફ્રેન્ડના રેફરન્સથી હું કેએમ ફાઇનાન્સ જે મણિનગરમાં છે, ત્યાં હું પેમેન્ટ લેવા માટે મારે રેફરન્સથી ગઈ હતી ફ્રેન્ડના, તો ત્યાં મને એક નાની એવું કહેવામાં આવ્યું કે તમારે પેમેન્ટ જોઈએ તો 5% વ્યાજ મંથલી અને જો તમે ડેઈલી બેઝિસ પર ના ભરી શકો પેમેન્ટ તો તમારે 20% પેનલ્ટી ભરવી પડશે અને 100 દિવસની ડાયરી થશે. એટલે 100 દિવસ એટલે 50,000ની લોન મેં 30ની માંગતા એમણે 50,000ની લોનનું કહ્યું અને મને હાથમાં 30,000 આપ્યા હતા.
આ 30 કેમ, 20 ઓછા કેમ આપ્યા?
એમને જેના રેફરન્સથી ગઈ હતી મારા ફ્રેન્ડના, એમના કંઈક આગળનું પેન્ડિંગ બાકી હશે એ મારી લોનમાંથી ક્લિયર કર્યું અને મને 10,000 કાપીને આપ્યા હતા, મને 30,000 આપ્યા હતા. 30,000થી વધારે આપેલો કોઈ એમાઉન્ટ નથી અને આજે મારી પાસે 28 લાખની માંગણી કરી રહ્યા છે.
શું કારણે 28 લાખની માંગણી કરી રહ્યા છે? તમારા બેંકમાં કંઈ એમણે ટ્રાન્ઝેક્શન કરાયા, કોઈ દબાણ કરીને કે કેના કારણે આ માંગણી કરી રહ્યા છે?
હા, એ લોકોની સિસ્ટમમાં જ એવું કહે છે કે અમારા સીએ કહે છે કે જો તમારે આ લોન અત્યારે ભરપાઈ ના કરી શકો તો તમારે આ એન્ટ્રીને સુલટાવવી પડશે. એન્ટ્રી સુલટાવવાના નામથી જ્યારે બેંકમાં એન્ટ્રી નાખે છે એ લોકો, ત્યારે સામે એમનો જ કોઈ માણસ આવી અને એ પેમેન્ટ લઈને જાય છે.
પેમેન્ટ તમારા દ્વારા ઉપાડાવતા હતા કે પોતે એમનો માણસ આવીને ઉપાડતો હતો?
ના, અમારા દ્વારા જ ઉપાડાવતા હતા કે આ એન્ટ્રી સુલટાવવી પડશે તો જ મારા સીએને આ બધું કન્ફર્મ રહેશે, નહીં તો તમે અત્યારે ને અત્યારે પેમેન્ટ ભરી જાઓ અથવા તો તમે આ એન્ટ્રી સુલટાવો.
તો એવી રીતે તમારા પાસેથી અત્યારે હાલ કેટલાની લાસ્ટ ટાઈમ માંગણી
મારી પાસે 10 લાખની એન્ટ્રી સુલટાવી છે એમણે, જેમાંથી મેં એક રૂપિયો પણ લીધો નથી અને મારી 30,000ની ખાલી લોન હતી, આજે 28 લાખની માંગણી કરે છે, એટલા માટે મારે આજે આ પગલું ભરવું પડ્યું.
અને પૈસાની કેટલી માંગણી? તમે જે લોન લીધી હતી એ લોનના બહાને તમારાથી કોઈ બીજું પણ કૃત્ય કરવામાં આવ્યું હોય કે તમારે કંઈ અડપલા કરવામાં એવું કંઈ ખરું?
હા, માંગણી કરેલી છે એમણે. ઘણીવાર બીભત્સ માંગણીઓ, એમની ગાળો બધું બધું બોલે છે. એમના શબ્દો જોઈએ તો આપણને એમ થાય કે આવું કોઈ, આજે હું બ્રાહ્મણની દીકરી હોઉં તો મને અમુક શબ્દ ના જ બોલી શકાય, 50 વર્ષની છું હું પણ. તો આજે મને એટલા બીભત્સ વાક્યો બોલી અને મેન્ટલી હરેસમેન્ટ બહુ જ કરેલું છે એમણે.
એવા કોઈ? અને તમારી આ કામમાં મદદ માટે એટલે કોણ વારે આવ્યું, સાથે કોણ આવ્યું કે કોણે મદદ કરી, તમને હિંમત કોણે આલી?
મારી પાસે આજે મારું સર્કલ છે, ફ્રેન્ડ સર્કલ છે, પ્લસ જેમણે જેમણે કેએમ ફાઇનાન્સમાંથી લોન કરેલી છે અને જે પીડિતા છે એ બધા જ મારી સાથે છે આજે.
સાથે સાથે આપ જો બ્રાહ્મણ છો તો કેટલાક મુસ્લિમ લોકો પણ આપની મદદે આવ્યા, આપની સાથે ઊભા રહ્યા તેવું સાંભળવામાં આવ્યું છે, તે વિશે શું કહેશો?
હા, મારી સાથે ભાઈ છે અને સૈયદભાઈએ મને બહુ જ સપોર્ટ કર્યો છે, હિંમત મને એમણે જ આપી છે. એ આજે એમના સપોર્ટથી જ હું કંઈક આજે આ પગલું ભરી શકી છું.
આજે એક બ્રાહ્મણને મુસ્લિમ સૈયદ કોમ્યુનિટીના જેમણે સપોર્ટ કર્યો છે, તો હિન્દુ મુસ્લિમ કરવાવાળાને શું મેસેજ આપશો તમે?
હિન્દુ મુસ્લિમને એક માનવતા દેખાય છે. હિન્દુસ્તાની છીએ તો ભાઈએ પણ મારી જોડે એ જ વ્યવહાર રાખ્યો છે કે બેન, આજે હું તારી પાસે ભાઈ થઈને ઊભો છું, તારે કોઈ પણ પ્રોબ્લેમ હોય તો વિના સંકોચે મને કહી દેજે.
અને આપ એટલે આરોપીને શું સજા થાય અને પોલીસ અને પ્રશાસનથી શું માંગણી કરો છો આપના કેસને લઈને?
અત્યારે તો એમને જામીન ન મળે બસ, બીજું કંઈ નહીં. જો જામીન મળી તો જેટલા પીડિતા છે એટલા બહાર નહીં આવી શકે.
તો બીજા લોકો પણ આ ભોગના શિકાર બન્યા હશે તેવું લાગે છે તમને?
આજે 300થી 500 ફેમિલી તો શિકાર જ છે અને જો આ સારી રીતે આનું કંઈ પણ ઊંડાણપૂર્વક તપાસ કરવામાં આવશે તો 3000થી 5000 ફેમિલીની દુઆઓ મળશે.
ઊંડાણપૂર્વક તપાસ. આપણે જેમ કે જોયું કે આ બેને જે વાત કરી કે વ્યાજના ચંગુલમાં દરેક લોકો મોસ્ટ ઓફ ઘણા લોકો ફસાયેલા હોય છે અને તે પોતાનું જીવન પણ ટૂંકાવી દેતા હોય છે અને ઘણી વ્યાજના ચક્કરોમાં મહિલાઓ સાથે ના કરવાના કૃત્યો પણ થઈ જતા હોય છે. જ્યારે પોલીસે, કાગડાપીઠ પોલીસે તેઓની ફરિયાદ લીધી છે ને બેને જેમ કહ્યું કે તે એક પોતે બ્રાહ્મણ છે અને એક મુસ્લિમ સૈયદ સાહેબ જે છે તેમની મદદે આવ્યા હતા, તે સૈયદ સાહેબ સાથે વાત કરીશું. શું નામ આપનું?
जी, मेरा नाम है सैयद अजीज़ुर रहमान।
શું મામલો શું બન્યો હતો અને આખી વિગત કેવી રીતે છે? આ બેન કેવી રીતે સંપર્કમાં આવ્યા અને આમને જે તકલીફ હતી કેવી રીતે દૂર કરવામાં આવી?
ये जैसे ये बहन सोशल मीडिया पे जो मेरी वीडियो वायरल होती है, वो बहन देख के हमारे एक भाई है, उन्होंने ये बहन को हमारा एड्रेस दिया, मेरी ऑफिस का दिया कि यहाँ सैयद साहब है, ये आपकी हेल्प करेंगे। और ये बहन मेरे पास हेल्प मांगने आई कि मुझे ये लड़ाई लड़नी है और आपका मुझे साथ होना ज़रूरी है। तो मैंने बोला बहन आप अगर मजलूम है, आप तकलीफ़ में है तो मैं आपके साथ ठेठ से ठेठ तक खड़े रहूँगा। और मैडम के साथ हम लोग बात करीबन 15 दिन 20 दिन से कंटिन्यू मेहनत कर रहे हैं। बहन हर जगह पहुंच जा रही है, जहाँ मुझे इनको मेरी ज़रूरत पड़ी है वहाँ ये मुझे कॉल करके बुलाते थे, मैं जाता था। और सबसे ज़्यादा जो अगर किसी ने मेहनत करी है तो ये दोनों बहनों ने मेहनत करी है कि इनके खिलाफ एविडेंस जमा करना। और ऐसे व्याज वालों को, जैसे हम जो कोई जितने भी मजलूम लोग हैं जो ब्याजों में फंसे हुए हैं, जो खुल के बाहर नहीं आना सकते हैं, तो आपके चैनल के माध्यम से मैं ये बोलना चाहूँगा कि ऐसे लोग बाहर आए और अपने अलग अलग अपने पुलिस स्टेशन में अगर कोई ये मनोज भाई जैसे लोग और कोई दूसरे भी लोग मनोज भाई जैसे लोग हो गए जो आपको व्याज के चंगुलों में फंसाए हुए कि दांत धमकी देते हुए कि आपके घर पे आके परेशान करेंगे, कि आपके गुंडागिरी करेंगे, कि आपके घर के सामान बाहर फेंकेंगे। तो मैं तमाम लोगों को बोलना चाहूँगा कि ऐसे मनोज जैसे लोग बहुत सारे लोग हैं जो आपको फ़ोन करके हैरान करते हैं, तो आप कानूनी सहायता लें। हम ऐसे चीज़ में ऐसे परेशान ना हो कि ये ब्याज का पैसा डालने के लिए आप कहीं दूसरी जगह ब्याज से पैसा लो, ऐसा ना करो। जो आपको परेशान करता है, जो आपको तकलीफ़ देता है और आपको ऐसा ही कि ऐसी मेंटली रूप से हैरान करता हो, ऐसे मनोज जैसे लोग नहीं, ऐसे मनोज जैसे तो हज़ारों लोग होंगे जो ऐसा करते होंगे। तो आपके चैनल के माध्यम से मैं ये एक उनके मैसेज देना चाहता हूँ कि वो खुल के बाहर आओ, एफआईआर करो, इनके सामने फरियाद करो। हमें कानून पे पूरा भरोसा है कि ऐसे मनोज जैसे लोगों को सख्त से सख्त सज़ा मिलेगी और इनका ये ब्याज का जो धंधा है, जो ब्याज का धंधा जो लीगली चलता है, जो 2-2.5 टका चलता है, ये लोग 20 टका ना 15 टका ना 50 टका जो लेते हैं, इन लोगों का ये धंधा बंद करा जाए।
कई जगह पे 5-5 टका 10-10 टका ब्याज से रुपये चलते हैं और वहाँ के कई जगह महिलाओं का शोषण भी होता है और दाग धमकी भी दी जाती है, घरों से सामान उठाने की धमकियाँ दी जाती है और महिला पुलिस स्टेशन नहीं जा पाती, कहीं कहीं उसको नॉलेज नहीं है। तो ऐसा कोई आपके पास केस आएगा तो आप क्या ना क्या करोगे, आवाम से क्या कहना चाहोगे?
अगर आवाम ऐसा केस अगर हमारे पास लेके आती है, हमारी टीम के पास लेके आती है, मैं अजीत सैयद और फरीद खान ये चीज़ में हम हमेशा खड़े रहेंगे ना, हमेशा मदद करेंगे। आपको अगर कुछ भी चीज़ की प्रॉब्लम पड़ती है कि ये ब्याज वाला हमको धमकी देता है, कि हमारे को शोषण करने की बातें करता है, कि हमारे ऐसी कोई शब्द वापरता है जो हम मीडिया के माध्यम से बोल नहीं सकते हैं, तो आप हमें कांटेक्ट करें और आप अगर खुल के बाहर आओगे, आपका नाम उसके विरुद्ध फरियाद की जाएगी और उस पर कड़ी के कड़ी कार्रवाई की जाएगी। और यहाँ पे इंडियन लॉ पे हमारे को पूरा भरोसा है कि हम जब भी ये चीज़ के सामने लड़ाई में खड़े होते हैं तो इंडियन लॉ और गुजरात गवर्नमेंट हमारे सहायता करेगी और ये इसमें इंसाफ दिलाएगी।
आपका नाम?
जी, मेरा नाम फरीद खान पठान है।
और ये मामला जो हुआ Kagdapith police station में फरियाद दाखिल हुई है, तो इस बारे में आप क्या कहना चाहेंगे? आप लोगों ने कितनी मेहनत की और बहन कितने प्रतापित थे और उनको क्या क्या सहाय आप लोगों ने उनके साथ में खड़े रह के कि उस बारे में कुछ कहना चाहेंगे?
देखिए, सबसे पहले मैं आपके चैनल के माध्यम से बताना चाहता हूं कि हम हमारे पास आने वाला इंसान से हम जात धर्म नाम नहीं पूछते। हम सबसे पहले इंसानियत देखते हैं, इंसान परस्त लोगों को देखते हैं। और ये केस के अंदर मैं पुलिस प्रशासन की तारीफ़ करता हूँ कि उन्होंने ये केस के मामले को समझा और हमारी बहन की फरियाद ली और कायदे सर की कार्रवाई करी। और आने वाले दिनों के अंदर मैं आपके चैनल के माध्यम से ये भी बताना चाहता हूँ कि इनके जितने भी पीड़ित हैं, जो इनसे परेशान है, जो परिवार परेशान है, वो Kagdapith police station का या तो फिर ये बहन का संपर्क करिए, बहन के संपर्क के साथ हमारे साथ आए, हम उनके लिए भी खड़े हैं। और तमाम जाति समाज धर्म के लिए ये हमारे जो टीम है, अजीत सैयद और फरीद खान की जो टीम है, सुहाना आपा की जो टीम है, हम सब साथ मिलकर एक अच्छा मैसेज देंगे, कौमी एकता का मैसेज देंगे। और भारत के आइन पर, भारत के संविधान पर हमें फ़ख्र है और गर्व है कि हमें लगता है कि हमें इंसाफ मिलेगा। और ये कोशिश आज भी जारी, कल भी जारी, जब तक हमारे दिलों के अंदर जान है जारी रहेगी।
આપણે જોયું દર્શક મિત્રો, જો એક બેન છે જે સોલા પોતે રહે છે અને જેમને પૈસાની જરૂર હોવાથી વ્યાજે પૈસા લીધા હતા અને જે vyaj khor છે જેને વ્યાજે પૈસા આપ્યા હતા તે બેનને એટલે બમણું વ્યાજ પણ લેવામાં આવ્યું છે, એટલે ઘણું વ્યાજ લેવામાં આવ્યું છે અને સાથે સાથે એન્ટ્રીઓ સુલટાવવાના બહાને ઘણા મોટી રકમની માંગણી કરવામાં આવી છે અને તેમના સાથે ચેડા પણ કરવામાં આવે છે, જેની પોલીસે દાખલ કરી છે અને કાગડાપીઠ પોલીસે સારી કામગીરી કરીને આરોપીને અત્યારે હાલ કોર્ટમાં રજૂ કર્યો છે. હવે જોવાનું એ રહ્યું કે Court તેને અત્યારે જ્યુડિશિયલ કસ્ટડી મોકલે છે કે આગળ તેનું શું થાય છે. Gunj Gujaratni સમાચાર, આસિફ ખાન પઠાણ.
સલમાન, એડવોકેટ સલમાન જરીવાલા છે.
કયા કેસમાં એડવોકેટ છો?
ક્રિમિનલમાં.
અને અત્યારે કયા કેસના રિલેટેડ અહીંયા આગળ આવવું પડ્યું અને કઈ કોર્ટમાં આવવું પડ્યું છે?
20 નંબરની કોર્ટમાં અમે આજે હાજર થયા મની લોન્ડરિંગના કેસમાં.
આમાં કઈ કઈ કલમો લાગેલી છે?
એની અંદર છેડતીની કલમ લાગી, ધાકધમકીની કલમ લાગી અને મની લોન્ડરિંગની કલમ લાગી છે એની અંદર.
સિવાય પણ કઈ કઈ કલમો લાગી? કઈ પોલીસ સ્ટેશન હદમાં ગુનો બન્યો?
કાગડાપીઠની અંદર.
અને અત્યારે આરોપીને એટલે જે કોર્ટમાં લઈને આવ્યા ત્યારે એટલે Court દ્વારા શું એટલે ઓર્ડર અત્યારે કરવામાં આવ્યો છે?
એક દિવસના આજે આરોપીઓ, બે આરોપીઓને લઈને આવ્યા. એની અંદર જે ફરિયાદી બેન છે એમના અમુક ચેકો, પ્રોમિસરી not અને બીજા પણ જે ભોગ બનનાર બહેનો છે એમના ચેકોને એ બધા આરોપી પાસે પડેલા છે. એના માટે એક નામદાર કોર્ટે એક દિવસના એમને કાલ સાંજે 5 વાગ્યા સુધી એમના રિમાન્ડ આપ્યા છે.